મિત્રો, આજે આપણે બનાવીએ છીએ ગવારનું શાક. તો મિત્રો, બધા કેમ છો? મજામાં છો ને? અમે પણ મજામાં છીએ. આપણે અલગ રીતનું બનાવીએ. આ તો ઘણી ટાઈપનું તમારે બની શકે છે. તો એવી રીતના આપણે બનાવવું છે કે રોટલી જોડે, રોટલા જોડે, ભાખરી જોડે, ગમે તેની જોડે તમે ખાઈ શકો. ગવાર લીધી છે આપણે, 350 ગ્રામ લીધી છે, બરાબર? તો હવે આપણે વઘાર તો આપણે ઓનલી શેનો કરવાનો? અજમાનો. હવે 1 ચમચી ધનિયા પાવડર, 1 ચમચી ચણાનો લોટ. આ લોટ છે ને આપણે થોડો તપાવી લીધો. હવે બેને કરવાના છે મિક્સ. આ રીતે આને મિક્સ કરી દેવાનું છે મસ્ત રીતે. અને અજમો અને હિંગ મૂકીને આપણે શાક વઘારવાનું, તો જેથી કરીને તમારા ગવારમાં પાણી પણ ન રહે અને ગવાર લચકા જેવી થાય અને અંદર ગ્રેવી પણ બને અને તમને ખબર ના પડે કે ગ્રેવી શેની છે અને એ પણ ખબર ના પડે કે ચણાનો લોટ છે. એટલી મસ્ત ગ્રેવી બને. લસણ નાખવું હોય તો નાખી શકો, મેં નથી નાખ્યું, બરાબર? ખાવ તો ન ખાય એવી રીતના. તો હવે આપણે તેલ આવી ગયું છે મિત્રો. તો હવે આપણે એની અંદર નાખીશું અજમો. અજમો નાખી અને બહુ અતિ નહીં થવા દેવાનું. જો અજમો ભરી જશે તો કડવું થઈ જશે શાક. એટલે આ રીતનો જે દેખાય છે ને તમને, આ એટલો જ કરવાનો. પછી એની અંદર નાખીશું આપણે હિંગ અને પછી છે ને મિત્રો, અને વઘારી દેવાનો અને તરત ઢાંકી દેવાનો. એટલા માટે આપણે અજમાની સ્મેલ એવી ને એવી રહે શાકની અંદર. તો આ રીતે ઢાંક બનાવવાનો આપણે. તો બધી ગવાર આપણે નાખી દેવાની છે. આ રીતે બધી ગવાર નાખી દેવાનું. તેલ થોડું આગળ પડતું લેવાનું, જેથી કરીને બહુ મસ્ત આપણી જે ગ્રેવી છે ને એ તેલની જોડે મસ્ત રીતે મિક્સ થઈ જશે મિત્ર. હવે આપણે એને સરસ રીતે હલાવી લેવાનું છે. ગેસ છે ને થોડો આપણે વધારે કરી દેવાનો અને આ રીતે હલાવવાનું, એકદમ ફૂલ ગેસે હલાવી દેવાનું. આને છે ને મિત્રો, આપણે એકદમ મસ્ત હલાવી નાખવાનો ફૂલ ગેસ કરીને. હવે આની અંદર આપણે કશું નાખ્યું નહીં. શું નાખ્યું છે? અજમો અને હિંગ, બરાબર? તો 1 મિનિટ સુધી આને આપણે એમ જ ઢાંકી રાખવાનો, કશું નાખ્યા વગર. ઓકે મિત્ર, હવે આપણે 1 મિનિટ થઈ ગઈ છે મિત્રો. તો જોઈએ, ચાલો ગવાર આપણી કેમ થઈ હશે. મસ્ત રીતે થોડી ગળી ગઈ છે જો. એટલા માટે રાખવાનું કે તમને નમક નાખવાની ખબર પડે. પછી ગવાર તો જો ગળવાની હોય, પહેલેથી નમક નાખી દઈએ તો શાક ખારું બને. એટલે આપણે સ્વાદ અનુસાર નાખીશું નમક નાખવાનું. પછી નાખીશું આપણે હલ્દી પાવડર નાખવાનો છે.
બરાબર? પછી આપણે સ્વાદ અનુસાર મરચું, તમે જે આપણે તીખું ખાતા હોય ને મિત્ર, એ પ્રમાણે આપણે મરચું નાખવાનું છે, બરાબર? અને એક ચમચી નાખવાની છે મોરસ. હવે એને પાછું કમ્પ્લીટ હલાવી લેવાનું છે મિત્રો, એકદમ ફૂલ ગેસે હલાવી લેવાનું, બરાબર? એકદમ, એટલે શાક છે ને જેમ હલાવીએ એમ શાક ડિશ થાય અને તેલ છૂટે ને એવું આપણું શાક હલાવવાનું. ભલે તમારે સેજ વાર વાર લાગે, પણ શાક બને સુપર. એટલે આ રીતે હલાવી લીધું મિત્ર ફૂલ ગેસે. અને હવે શું કરવાનું છે, આપણી મેન આઈટમ આવી છે. હવે એની અંદર નાખવાનો છે આપણે ધાણા પાવડર અને ચણાનો લોટ. તો આમાં ક્યાંય ખબર નહીં પડે મિત્રો કે તમારો ચણાનો લોટ છે કે ગ્રેવી શેની છે, એ જ ખ્યાલ નહીં આવે તમને, એટલું મસ્ત રીતે આ શાક બને છે. હા, તો હવે આને મિત્ર હલાવવાનું બિલકુલ નથી. હવે આની ઉપર સહેજ પાણી આપણે રાખી દઈશું અને પછી આપણે એને 3 સીટી મારવાની છે. ઓકે, હવે જો મિત્રો આપણા ગવારે મસ્ત પાણી છોડી દીધું છે, બરાબર? એટલે હવે આને હલાવવાનું છે બિલકુલ નહીં. જો આપણે પાતળી ગુવાર છે એટલે 3 સીટી મારશું અને જો જાડી ગવાર હોય ને તો 4 સીટી મારવાની, બરાબર? હવે આપણે જોઈએ, આપણે ગવાર છે પાતળી એટલે આપણે 3 સીટી મારીશું. અને હવે કેટલું મસ્ત શાક બને મિત્ર એ જોજો. ગેસ રાખવાનો છે આપણે ફૂલ. ઓકે, તો મિત્રો જોઈએ આપણું શાક બની ગયું કે નહીં. વાહ, સરસ થઈ ગયું છે. તો જો એની અંદર આપણે હલાવી નાખવાનું. હવે હલાવવાનું મિત્ર બની ગયા પછી કેટલી સરસ ગ્રેવી થઈ છે જો. હવે આ ગ્રેવી આપણને ખબર પડે કે શેની છે, લોટ નાખ્યો બિલકુલ નહીં. તો ચાલો મિત્રો આપણે આને સર્વ કરીએ. જો આ રીતના આપણે મસ્ત રીતે મિત્ર બનાવવાનું છે શાક ગવારનું. એની અંદર જો થોડો ચણાનો લોટ આપણે નાખવાનો, અને એ ન નાખીએ તો આપણી જે અંદરનો રસો હોય ને મિત્રો એ બહુ જ એકદમ પાણી જેવો થાય અને આ સરસ એકદમ ઘાટો થાય છે. તો જો આપણે ખબર ના પડે કે આ ગ્રેવી શેની છે, એકદમ સરસ. જો આ ખબર ના પડે ધાણાનો પાવડર છે કે પછી ચણાનો લોટ છે, કાંઈ ખબર પડે નહીં. તો આપણે આની અંદર નાની ગવાર પાતળી છે એટલે આપણે 3 સીટી મારી હતી મિત્ર, નહીંતર જાડી હોય તો 4 સીટી મારવાની મિત્ર. આ રીતે બનાવો મસ્ત રીતે ગવારનું શાક નવી જ રીતે. કેટલું બધું તેલ નાખ્યું હતું આપણે, જો કાંઈ દેખાય નહીં. આપણી જે ગ્રેવી છે એની અંદર આપણું ઓઇલ મિક્સ થઈ જાય. જો આ રીતે એની ગ્રેવી બનાવવાની, બરાબર મિત્ર? તો કેવું લાગ્યું મિત્ર? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો. તો સર્વ મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.